સુરતની પલસાણા પોલીસે લૂંટ તથા ધાડના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપીઓને જોલવા ગામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓએ બિહારના સમસ્તીપુર જિલ્લામાં રિલાયન્સ જ્વેલર્સમાં બંદૂકની અણીએ પાંચ કરોડની લૂંટ કરી હતી.
પલસાણા પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ગત તારીખ અઠ્ઠાવીસ ફેબ બે હજાર ચોવીસના રોજ બિહારના સમસ્તીપુર જિલ્લાના મુફસ્સિલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બંદૂકની અણીએ એક જ્વેલર્સમાં લૂંટ થઈ હતી. આઠ જેટલા ઇસમોએ રિલાયન્સ જ્વેલર્સમાં ઘૂસી જ્વેલર્સના તમામ કર્મચારીઓને બંધક બનાવી દસ કિલો સોનાના ઘરેણાં તથા રોકડા રૂપિયા છ લાખની લૂંટ કરી હતી. બંદૂકની અણીએ કર્મચારીઓને બંધક બનાવી આ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આરોપીઓ લૂંટ બાદ ફરાર થઈ ગયા હતા, જેથી ત્યાંના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓ ગુજરાતમાં આવી ગયા હતા ત્યારે સુરત પોલીસે પરપ્રાંતીય ઇસમો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું સામે આવતા પોલીસે વોચ રાખવા માર્ગદર્શન આપ્યું હતું, જે અનુસંધાને પલસાણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે બિહારમાં જ્વેલર્સમાં લૂંટ કરનાર આરોપીઓ પલસાણાના જોલવા ખાતે રોકાયેલા છે. જે બાતમીના આધારે પોલીસે ભારત સરકારની આઈસીજીએસ પોર્ટલમાં આરોપીઓના ફોટા અને વિગતની માહિતી મેળવી હતી અને જોલવાના સાઈ શ્રદ્ધા રેસિડેન્સીના ફ્લેટ નંબર ચારસો ચારમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે રાહુલ કુમાર ઉર્ફે કાલાના ઉર્ફે ગબ્બર સત્યનારાયણ પાસવાન અને ગગનરાજ ઉર્ફે છોટા લોરેન્સ રામ ઉદ્દેશરાયને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
अट्ठाईस फरवरी दो हज़ार चौबीस को रात के आठ बजे बिहार में समस्तीपुर जिला में रिलायंस ज्वेलर्स शोरूम के अंदर कुल पाँच करोड़ की लूट हुई थी। उस पाँच करोड़ में दस किलो सोना था और छः लाख उन्होंने एक वहाँ एक ग्राहक से जब्त किए थे और उसमें टोटल तेरह लोग शामिल थे इस लूट में। और जब इस लूट वहाँ से वो लोग लूट, उनका एक मोडस ऑपरेंडी रहता था। वो पहले जहाँ भी उन्हें लूट करनी होती थी उसका छः महीने पहले उस एरिया की रेकी करते थे। रेकी के बाद उसको पता कर लेते थे भाई कहाँ कौन सी मूवमेंट है, कब कितने लोग शोरूम में होंगे, कब सिक्योरिटी होगी, कब नहीं होगी।
પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં રાહુલ કુમાર ઉર્ફે કાલાના ઉર્ફે ગબ્બર પાસવાન વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ લૂંટ કરતા પહેલા અલગ ક્રાઇમ વેબ સિરીઝ જોઈ લૂંટનો પ્લાન બનાવતા અને લૂંટવાળી જગ્યાની છ મહિના સુધી સવાર સાંજ રેકી કરતા, ત્યારબાદ લૂંટને અંજામ આપતા. લૂંટ કર્યા બાદ એક કારમાં લૂંટ કરેલ તમામ મુદ્દામાલ તથા લૂંટમાં ઉપયોગમાં આવેલા હથિયારો સંતાડી દેશના અલગ અલગ રાજ્યોમાં લૂંટ કરનાર માણસો રહેવા ચાલ્યા જતા અને એક જગ્યાએ પંદર દિવસથી વધુનું રોકાણ કરતા નહીં તથા બીજા વોન્ટેડ આરોપીઓ સાથે સિમ કાર્ડ વગરના મોબાઈલ ફોનમાં ઝિંગી એપ્લિકેશનથી કોન્ટેક્ટ કરતા હતા. હાલ તો પલસાણા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી આરોપીઓનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.